ગોધરા શહેરના દાહોદ હાઈવે માર્ગ ઉપર આવેલા સંતરોડ નજીક પાનમ નદીના બ્રિજ પાસે ગઈકાલે મોડી રાત્રે ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનો આબાદ રીતે બચાવ થયો હતો, પરંતુ બાઇક ટ્રકના નીચે ઘૂસી જતા અનાજ ભરેલ ટ્રકમાં આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ગણતરીની મિનિટોમાં ટ્રકમાં ભરેલ અનાજ અને બાઇક ભડભડ સળગવા લાગી હતી. ઘટનાની જાણ ગોધરા ફાયર બ્રિગેડની ટીમને થતાં તાબડતોડ ઘટના સ્થળ ઉપર પહોંચી ટ્રક ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ગોધરા શહેરના દાહોદ હાઈવે માર્ગ ઉપર આવેલા સંતરોડ નજીક પાનમ બ્રિજ પાસે ગઈકાલે મોડી રાત્રે એક ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ટ્રક સાથે અથડાતા ચાલક દૂર ફંગોળાયો હતો, જ્યારે બાઇક ટ્રક નીચે ઘૂસી જતા બાઇકમાં સ્પાર્ક થતા આગ ભભૂકી ઉઠી હતી, જેમાં અનાજ ભરેલ ટ્રક અને બાઇક ભડભડ સળગવા લાગી હતી. આ ઘટનામાં બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો. બનાવની જાણ ગોધરા ફાયર બ્રિગેડના જવાન કૃષ્ણા સોલંકી અને ભરત ગઢવીને થતા તાત્કાલિક સંતરોડ નજીક પાનમ બ્રિજ પાસે પહોંચ્યા, જ્યાં કલાકો સુધી ટ્રક ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાની ઘટનામાં ટ્રકમાં ભરેલા અનાજ અને બાઇક બળીને રાખ થઈ ગયું હતું, જ્યારે ગોધરા ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ ઉપર કાબુ મેળવ્યા બાદ અનાજ નીચે દટાઈ ગયેલ બાઇકને બહાર કાઢવાની તજવીજ હાથ ધરાઈ, જેમાં બાઇક બળીને ભસ્મ થઈ ગઈ હતી. આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ટ્રકમાં ભરેલા અનાજ અને બાઇકને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું.